જૂનાગઢ માંગરોળ એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર ઉપર માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ કરાયો. માંગરોળ એસટી ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીનો ચાલુ ફરજ ઉપર હતા ત્યારે તેમનો અકસ્માત પગમાં ચારેક જેટલા ઓપરેશન આવ્યા હતા, પરંતુ તેમને તેમની મૂળ ફરજ ઉપર હાજર થવાની લેખિતમાં જાણ કરતા કંડક્ટર પોતાની પત્ની સાથે ડેપોમાં હાજર થયેલા, પરંતુ ડેપોમાં ફિટનેસ રજૂ કરવાનું જણાવતા કંડક્ટરને ડોક્ટરે ફિટનેસ ન મળતા માંગરોળ ડેપોમાં આ કંડક્ટરને માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ કર્યો છે. જ્યારે તેવા પણ આક્ષેપો લગાવાયા છે કે અહીં ડેપોમાં વિરુદ્ધ બોલે તો તેમની વિરુદ્ધ બદલી કરી નાખવામાં આવે છે અને બીજી જગ્યાએ ફરજમાં જાય ત્યાં પણ તેમને માનસિક ત્રાસ અપાતા હોવાનો આક્ષેપ કર્યો છે. જ્યારે માંગરોળ એસટી ડેપોમાં અમુક ચોક્કસ માણસોનું જ ચાલી રહ્યું હોવાનો આક્ષેપ પણ લગાવ્યા છે. હાલ તો આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ સત્ય હકીકત તો તપાસ બાદ જ બહાર આવશે તેમ મનાઈ રહ્યું છે.
મારું નામ જયેશ માધાભાઈ પરમાર. હું છેલ્લા છ સાડા છ વર્ષથી માંગરોળ ડેપોની અંદર કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. એમાં આજથી બે વર્ષ પહેલાં મારું ચાલુ ફરજ દરમિયાન અકસ્માત થયેલ હોય અને પગમાં આગળ ટાયર પડેલું વળેલું હોય, એમાં મને પગમાં ઈજા થયેલી હોય અને છેલ્લા બે વર્ષથી મને પગમાં સતત દુખાવો થતો હોય અને પગમાં સર્જરી પણ આવેલી હોય, ચાર ઓપરેશન થયેલા હોય અને છેલ્લા એક વર્ષથી હું ટીસી તરીકે અન્ય વપરાશ તરીકે હું કામગીરી કરતો અને છેલ્લા એક મહિનાથી મને માધવપુર ડેપોથી ઊભો કરેલો હોય, કોઈપણ જાતની જાણ કર્યા વગર મને ટેલિફોનિક જાણથી ઊભો કરેલો હોય. છેલ્લા એક મહિનાથી મને માનસ એક વર્ષથી મને માનસિક ત્રાસ અને ટોર્ચર કરી કરી અને મને હેરાન પરેશાન કરવામાં આવે છે અને જ્ઞાતિ વિશે પણ એવો રાગ દ્વેષ રાખીને અડધૂત કરેલો છે. મારું આજથી બે વર્ષ પહેલાં ચાલુ ફરજ દરમિયાન એક્સિડન્ટ થયેલું હોય અને પગમાં પગમાં ઈજા થયેલી હોય, સતત બે વર્ષ સુધી દુખાવો થતો હોય અને સર્જરી થયેલી હોય. છેલ્લા એક વર્ષથી હું ટીસી તરીકે ફરજ ફરજ માંગરોળ ડેપોની અંદર બજાવતો, બરોબર. ત્યારબાદ ત્રણ મહિનાથી હું માધવપુર હતો અને છેલ્લા આ એક મહિનાથી ઉપલા અધિકારી સુધી દોડધામ કરવા છતાં પણ મને કોઈ ન્યાય મળેલ ન હોય.
પાંચ
ડીસી સાહેબ, શ્રીમાળી સાહેબ અને વહીવટી અધિકારી રોગલ સાહેબને પણ મળેલ. એ લોકો એમ કહે છે કે સ્થાનિક ડેપો હોય, તારો માંગરોળ ડેપો હોય, તને બેસાડ્યો હોય અને જેણે તને ઊભો કર્યો હોય એને મળ, બરાબર. અમે કશું જ કરી ન શકીએ. ઉપલા અધિકારી રાણીપમાં પણ અમદાવાદ એમડી સાહેબને પણ મળેલા, એમને પણ અમે રજૂઆત કરેલી છે, એમનો પણ કોઈ જવાબ મળેલ નહીં. અત્યારે અમે આ ટીવી મીડિયા દ્વારા હું મારી આ જે તકલીફ છે અને હું એ રજૂ કરવા માગું છું કે આના માધ્યમથી હું કહેવા માગું છું કે જે સાજા નિર્વાહ છે એ અત્યારે કર્મચારી બધા નોકરી કરે છે અને અમારે જેવા લાચાર અને પગમાં લાગેલું હોય અથવા કોઈ પણ કેન્સરવાળા હોય, અન્ય હોય, એ લોકોને ઘરે બેસવાનું હોય, એમને પોતાનું જીવન ગુજારવા માટે આર્થિક પરિસ્થિતિનો નબળી પરિસ્થિતિ ધરાવતા હોય તો બીજે ક્યાં જઈ શકે?
કર્મચારી કર્મ ડેપોના
મને આજથી છેલ્લા એક વર્ષથી ચારથી પાંચ વાર માનસિક ટેસ્ટ ટેન્શન આપેલું હોય અને વારે ઘડે નોકરીમાં વહેલો બોલાવવામાં આવે છે. મારી નોકરી આઠ કલાક હોય છતાં પણ મને નવ કલાક સુધી કામ કરાવેલું છે.
એમાં આજથી એક વર્ષ પહેલાં માલદેવભાઈ ચના પરમાર, જે ટીસી તરીકે ફરજ અને ટીટુનું કામ કરે, મને બીજા કર્મચારી દ્વારા પહોંચ આપેલ. એટલે મેં કીધું, પહોંચ કોને આપેલી? મને કે માલદેવભાઈ આપેલી છે. એટલે એમણે કીધું, મેં ના પાડી, ભાઈ પરત આપી દઉં. એટલે એ માલદેવભાઈ આવ્યા અને મને એમ કીધું, મને મારા પાંચસો રૂપિયા ફાળો આપ્યો તે અને આ બસો રૂપિયા, એ સાતસો રૂપિયા અત્યારે અત્યારે આપી દે અને હવે તું આ ટીસી કામગીરીમાં તું બેસી લેજે, બરાબર, હું જોઈ લઉં તને. એટલે મને ત્યારે પણ હળદૂત કરેલ અને મને દબાણ પ્રેશર કરેલ, દબા દબામણી આપેલી, બરાબર. ત્યારબાદ જીકે ગરચર રબારી, કે જે ચોરવાડ હતો, એ માંગરોળ આવ્યો, બરાબર. માંગરોળ આવીને ખટપટ ચાલુ કરી દીધી. ચોવીસ કલાક નોકરી હોય એવી ડેપો મેનેજર સાહેબને રજૂઆત કરે. એટલે મેં કીધું, મારી પગની તકલીફ છે, મારાથી ચોવીસ કલાક થાય નહીં, બરાબર, એવું કશું જ થાય નહીં. એટલે એ પણ અહીંયા આવી ખટપટ ચાલુ કરી.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.